લેબગ્રોન ડાયમંડ પર વિશ્વાસ કરવાનું હવે વધારે મુશ્કેલ બનશે, કેમ કે હીરાની વિશ્વસનીયતાનું સર્ટિફિકેટ આપતી સંસ્થા GIA દ્વારા લેબગ્રોન હીરાનું ગ્રેડિંગ નહીં કરવાનો નિર્ણય લેવાયો. જીઆઈએના આ નિર્ણયથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં ભારે ખળભળાટ મચ્યો છે. હીરો ફોર સી મુજબ નક્કી થાય છે કટિંગ, કલર, ક્લિયરિટી અને કેરેટ. જો કે લેબગ્રોન ડાયમંડ એસોસિએશનનું માનવું છે કે આ સર્ટિફિકેટ નહીં મળે તો નુકસાન નહીં પરંતુ ફાયદો થશે.
સર્ટી નહીં આપે તો લોકો ભાવ નહીં મૂકે, નક્કી કરી શકશે કે મારા સો રૂપિયાના સો જ લેવા છે. સોના સાઠ કરી નાખતા હતા. ભાવ મૂકીને માલ બીજો હોય કે ઓલો હોય કે ખબર નથી, પણ ભાવ રોજ રોજ હું મારા ભાવ ઓછા મૂકું, તમે તમારા ભાવ ઓછા મૂકો, એવી રીતે માર્કેટને અસર બહુ પડતી હતી. તો આ રીતે જો સર્ટી નહીં આપે ને તો એને પર અસર પણ નહીં પડે, તો અને એના હિસાબે ઇન્ડસ્ટ્રીયલ સારી મજબૂત થશે અને એનાથી ઇન્ડસ્ટ્રીયલને કોઈ ફરક નહીં પડે. અને લેબગ્રોન આવવાથી હજારો માણસોને રોજીરોટી મળે.